ગુલાબદાનભાઈ બારોટની એક બહુ મજાની કવિતા છે કે અદીઠું રહી અને અમૃત અમોને હજુ કોક પીવાયડા કરે છે. અદીઠું રહી અને અમૃત અમોને હજુ કોક પીવાયડા કરે છે. હજી મોત નહીં ફાવે લાગ તારો જીવન હજી અમને કોક જીવાયડા કરે છે. અને એ જોઈ અને દુશ્મનોને આવે છે હસવું. એ જોઈ અને દુશ્મનોને આવે છે હસવું કે અમે જ પ્રેમપૂર્વક બનાવેલા ચિત્રોને અમારા જ મિત્રો બગાડ્યા કરે છે. અદીઠું રહી અને અમૃત અમોને હજુ કોક પીવાયડા કરે છે. હજી મોત નહીં ફાવે લાગ તારો જીવન હજી અમને કોક જીવાયડા કરે છે. કારણ કે એ મિત્રતા એ લાગણીનો નાતો છે. હિન્દી જબાનનો એક શેર છે કે હરગીઝ ગલત નિગાહ સે દેખા ન કર મુજે. એક ભાઈબંધ બીજા ભાઈબંધને ખભે હાથ રાખી અને કહી શકે કે હરગીઝ ગલત નિગાહ સે દેખા ન કર મુજે, મેં તેરા હો ચુકા હું તું પરખા ન કર મુજે. આપણી આપણી તાસીર એક હોય. આજ વર્ષો પછી તમે જઈ ભેગા ભણતા તઈ તમે કોઈ કલ્પના નહીં કરી હોય કે આવનારી કાલે આપણો ભાઈબંધ ક્યાંય છે ને આપણે ક્યાંય. મૈત્રી એટલે એક એક એવો સંબંધ છે કે આપણી જાતપાત એક નથી, આપણા ધર્મ એક નથી, આપણા ગામ એક નથી, કદાચ એવું બને કે આપણે એક પ્રદેશના નથી. મૈત્રી એટલે એક એવો સંબંધ છે કે જ્યાં તમે કોલેજમાં ભણતા ત્યાં તમે એવી એવી કલ્પના નહીં કરી હોય કે એક દી એવું હતો કે તમે એક રૂમમાં તમે બધા, અહીં હોસ્ટેલ હતી ને તમારે, એક રૂમમાં તમે બધા રહેતા છો. હવે બધા તમે હોટલમાં આપણે ક્યાંક જાય તો પર્સનલ રૂમ ખોલાવીએ સાહેબ, આપણે વાતો કરી આ બધા સમજી લે પછી. હવે આપણે હોટલમાં જાય તો પર્સનલ રૂમ ખોલાવીએ, એક રૂમમાં સાત સાત આઠ આઠ જણા રહેતા. હાબુ લેવાના બધા આગળ પૈસા ન હોય, આખા રૂમ વચ્ચે એક જ હાબુ હોય. આ કલ્ચર અમારે હતું, હું જીવેલો છું આમાં. એટલે આખા રૂમ વચ્ચે એક બે ટુવાલ હોય, આખા રૂમ વચ્ચે ચાર પાંચ વસ્તુ બીજી હોય જે અહીંથી નહીં બોલું, તમે સમજી જાઓ, હે ને? આપણે આપણે ઈ શેર કરેલું છે. બીઆરએસ હું શીખવાડે ઈ હું તમને કહું. જીવનની વિપતમાં વિપત્તિ સ્થિતિ આવે, બીઆરએસ વાળાનું પહેલી નિશાની બીઆરએસ વાળાની ઈ કે ઈ કોઈ દી એમ નહીં કે આ મારાથી નહીં થાય. કદાચ બીઆરએસ વાળાને, હું તો આપણે તો બીઆરએસ વાળા છે એટલે વરના વખાણ વરની માં કરે એવું નહીં, પણ બીઆરએસ વાળાને કોઈક ઉઠાડીને એમ કે કાલ સવારથી તું વડો પડતા એટલે ઈ માળો ના નહીં પાડે મારાથી આ દેશ નહીં હાલે. હે, ઈ સવાર ઉઠીને કહે કે હાલો ભાઈ કામે લાગી જાવ બધા. હે, બીઆરએસ છે ભાઈ. અમારે ડુમિયાણી હતર દહે અમારા ટ્રસ્ટી હતા મણવર સાહેબ, એને હું યાદ એટલે કરું કે જે તે સમયે અમે બીઆરએસ કરતા ને મારી પાસે ફી ભરવાના પૈસા નહોતા.
એટલે બહુ થોડી થોડી ફી. હવે મને સમજાણું કે દસ હજારમાંથી પાંચ હાથ કપડાની જોડે નથી આવતી. વરહે કે ડોહો અમને રાખતો ને ખવડાવતો ને ભણાવતો ને મારતો ને શીખવાડતો ને. સત્તર દહે અમારની dayro થતો. સાહેબનો જન્મદિવસ હોય એટલે પ્રોગ્રામ થાય. આ કોન્ફિડન્સ અહીંયાથી આવે. ત્યાંથી ગુજરાતના હારા હારા કલાકારો હારે બેહવાનો મોકો મળ્યો. અહીંયા આપણા ગુરુજનો છે, અમારા સાહેબો અહીં નથી, પણ તમે એ ગુરુત્વ તો ગમે નહીં હરખું હોય. મારા બાપ, તમે એને ઈ એના છોકરાઓને જેમ જે દ્રષ્ટિથી જોવે ને એ દ્રષ્ટિથી આપણને જોતા હોય કે અમારો છોકરો છે. તમે ગમે ત્યાં ભેગા થાવ, સાહેબ પાસેથી તો કેટલાય છોકરા ભણીને જતા હોય, એને યાદ ન હોય કે આ અમારા વિદ્યાર્થી છે, ચહેરા બધાના યાદ ન હોય, પણ છતાંય કોક ત્રીજા માણસને ઇન્ટ્રોડ્યુસ કરે ને તો એમ કહે કે આ મારો છોકરો છે. એક બાપ પછી જો કોઈ મારો છોકરો કઈ એનો સંબોધતા હોય ને તો એ આપણા ગુરુજનો છે. એના માટે એકવાર જોરદાર તાળીઓ હોય. એના એના ઋણમાંથી તો આપણે મુક્ત ન થઈ શકી. બીઆરએસ માંથી મળે હું ખબર? બીજી કોલેજો લોટ્સ ઓફ ડિગ્રી છે અત્યારે યુનિવર્સિટીમાં, અને ટુ બી ઓનેસ્ટ બાર પછી સાયન્સના જેટલા પણ પ્રવાહો છે મને ખબર નથી પડતી. એમાં આવી જાય આ ગ્રુપ ને ઓલું ગ્રુપ ને ઈ ગ્રુપ ડોક્ટર બનાવતા એ છે, વકીલ. હું વિરોધ નથી કરતો, બધા ગ્રુપ સારા જ છે, એને જરૂરી છે. વકીલ નો હોય તોય નો હાલે, ડોક્ટર નો હોય તોય નો હાલે. પણ તમે જે સાંભળો ને કે કરોડો કે અબજો રૂપિયાની તૈયાર થયેલી હોસ્પિટલમાં કોઈક ગરીબ માણસની કિડનીને એની જાણ બહાર કાઢી લેવામાં આવી કે એની હારે લાખો કરોડો હજાર રૂપિયાનું ફ્રોડ કરવામાં આવ્યું, તો અહીં આપણને પેલો વિચાર એ આવે કે તમે ડોક્ટર બનાવ્યા, તમે વકીલ બનાવ્યા, તમે શિક્ષકે બનાવ્યા, તમે જગતના વૈજ્ઞાનિકો બનાવ્યા. બીઆરએસ એક એવું ઠેકાણું છે કે અમે અહીંથી માણસ બનાવીએ છીએ. કોઈ થાકે? કારણ કે આપણે તો પ્રાર્થનામાં ગૌરવતા કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પીડ પરાઈ એટલે કઈ? તમારા ગજવામાં કઈ ન હોય તો કઈ નહીં. એમ નથી કહેતો બીઆરએસ વાળો લાખો કરોડો રૂપિયા દાનમાં દઈ અને કોકને હાવ હાવ અંધાધૂંધ પૈસા ઉડાડતો હોય છે, પણ હાંજે એના આગળ કાર હોય તો કાર, એના આગળ બાઇક હોય તો બાઇક, હાંજે એ માર્ગેથી નીકળે અને કોક વૃદ્ધ માણસ ટાઈટનો ઠૂઠવાતો ઊભો હોય ને તો એ બાઇક ઊભું રાખીને કહે કે બાપા બેસી જાઓ, હું જાઉં છું એકલો, તમે મારા ભેગા આવતા રહ્યો. આ બીઆરએસ શીખવાડે. આ આ પાયામાં છે આપણી પ્રાર્થનાઓના મૂલ્યો. તઈએ ક્યાં ખબર હતી કે મંદિર તાળું તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. આંખું બંધ કરીએ ને કારણ વગર હજારો વાર પ્રાર્થના. પ્રાર્થનાના પેલા એક શ્લોક ગવાતો એ મને હજી નથી આવડતો, પણ એના પછી અમારી પ્રાર્થના, આપણી પ્રાર્થના શરૂ થતી. ઇતની શક્તિ હમે દેના દાતાર, મન કા વિશ્વાસ કમજોર હોના. મને એમ થતું કે ક્યાં ક્યાં બાત.
અમારા બેંજોવાળા ભાઈને મારા મિત્ર છે અને સંગીત એક એવી વસ્તુ છે કે એ ભેગું હોય ને એટલે વાત કરવાનો આનંદ અલગ આવી જાય. અમારો મુનીર, અમારો ભાઈ ઉસ્તાદ, ગુજરાતના બહુ ઓછા એવા કલાકારો છે કે જેની પાસે પ્યોર ફોક પડ્યું છે. તમને એ કેમ ચડ્યું નહીં મને હજી નથી સમજાણું, પણ ગુજરાતી દેશી લોક સંગીત અમારા સુરેશભાઈ આહિર મને જે બાંધીને તોડી મરોડીને પકડીને લઈ આવ્યા છે. અમારા હાર્દિકભાઈ રાંકજા અને તમારા ભૂતપૂર્વ બીઆરએસ વાળો આ કરી શકે માળો, મન ફોહલાવીની માણા એ લઈ આવ્યો છે. સમજાણું? બુક કરે ને તો લોચા થાય. એ મને ફોહલા, આ બીઆરએસ નો હક પણ એમ, અને હું ફોહલાઈ ગયો. મને ખબર હતી કે બીઆરએસ વાળા ભાઈ ગમે એમ તો આપણી નાઈટ સામે બેઠી. હે, અહીંયા અહીંયા કોઈ ધર્મ પર ધર્મ ન હોય. હું આગળ જતા હું તમને પ્રસંગ બે ચાર મારે વાતું તમને કરવી છે. આપણે કોલેજમાં ભેગા હતા ત્યાં આમાંથી કેટલાય બહુ સારું કબડ્ડી રમતા છે, આમાંથી અમુક બહુ સારા ક્રિકેટર હોય છે, અમુક કોક મારા જેવા વાતુડિયા છે, અમુક ખાલી રૂમના રૂમના બૂચ મારતા છે. એવા હોય હોય આઈ નો એવરીથિંગ, હે ને? કારણ કે I am coming from there ભાઈ, અહીંયાથી જ હું આવ્યો છું, મને એવું નથી કે અજાણ છું. બીઆરએસ ના કાંડમાં આપણું રહોડું હોય ને, અમારે ત્યાં ફ્રૂટ સલાડ મગાવતા એ વખતે લગભગ ત્રણ ચાર મહિને બીઆરએસ ની પ્રજાતિ છે ને, અઢારે વરણ એક બાજુ, અઢાર વરણ આવે, ઓગણીસમું વરણ એ આપણા બીઆરએસ વાળા. હો, અમારે ત્યાં ત્રણ ચાર કે પાંચક મહિના થાય એટલે એકવાર મિષ્ટાન હોય, તમારે એવું હોય છે, શ્રીમંત તો કોઈ નહોતા જ. અને ત્યાં એ એક વસ્તુ તમને ચોખ્ખી કહું, અત્યારે તમે યાદ કરો ને તમારા છોકરાઓને તમે એવા ફાંકા મારતા હશો કે બેટા અમે જે સ્ટ્રગલ કરી ની તને ખબર નથી. તમે દાતારને હમ ખાઈને કહી દો તો અહીંયા તમને એક ટકો જો આડો આવ્યો હોય તો, હે એ અભાવમાં એ જે જલસા કરતા ને ખરબો રૂપિયા તમે દઈ દો. તમે આમાંથી કોઈ ક્લાસ વન ટુ હોય છે, ક્લાસ થ્રી હોય છે, તમારા એક ઓર્ડરથી પાંચ જણા તમારી ચાપલુસી કરવા કે તમારી ઓફિસમાં સર હું આવું કરીએ ને ચાનો કપ હાથમાં લઈને આવતા હશે, તમારા ભાઈબંધની અડધી ચા પીધી હતી એથી એના જેવી મજા જગતના અમૃતમાં તમને આવે તો હું અહીંથી મૂકી દઉં બોલવા. આ તો હવે આપણને એમ લાગે કે ઈ ટાઈમ હતો, એ આપણા સ્ટ્રગલનો ટાઈમ હતો. બચપન કે દિન કિતને હસીન હુઆ કરતે ધ, તબ દિલ નહીં સિર્ફ ખિલોને ટૂટા કરતે ધ. आज एक आंसू भी गिरा तो સહા નહીં જાતા, તબ હમ જી ભર કે રોયા કરતે ધ. ખાલી એક વસ્તુ ખોવાઈ જાય ને કલાક એક રોઈ લેતા.
કોલેજમાં કોક ગમી જાય તો મારું પાંચ છ દી તો બીજું કઈ દેખાય નહીં, ચાર પાંચ જણા હે એકલા ફરવાની એને ના પાડી છે. પાછા અહીંયા બેઠા બેઠા એના ભાઈબંધોને શાયરીઓ સંભળાવતા હોય કે ઓલો કે હાલ હાલ ભાઈ મેદાને રમવા જાય, કે ના ના હું નહીં આવું એમ. કારણ કે આપણે ફોન ફોન વગરની પ્રજાતિ હતી. ફોન અત્યારે તો કેવું હોય, અત્યારે તો આ ઇન્સ્ટાગ્રામ ને વોટ્સએપ ને સ્નેપ ને આવી ગયો એટલે માણસ વગર બોલે યુદ્ધ કરી લે છે. આપણા વખતમાં તો ચિઠ્ઠીઓનું ચલણ હતું. અમારે ત્યાં પકડાતા એટલે મને ખબર છે, અહીંયા તમારી મને નથી ખબર. એટલે ઓલા ભાઈબંધો બિચારા સમજાવી બુજાવીને લઈ જાય કે હાલને ભાઈ રમવા, એટલે મારો શાયરી બોલે એમ કે એકલા ફરવાની એને ના પાડી છે અને જ્યાં ત્યાં ઝઘડવાની એને ના પાડી. ભાઈ હોય આટા મારતો હોય પણ પછી તો પ્રેમ વસ્તુ એવું છે, કારણ કે પ્રેમ બાંધ દે ગયો ન જાનીએ કીતે ગયો એ ઝરોખે મૃગ લાયકે. પ્રેમ હુંદા પુરાણ કોઈ વ્યાસથી વંચાણા નહીં, અને પ્રેમને વાચા હોત તો જગત આખું જોગી બની જાય. એ તત્વ એવું છે, પ્રેમને જો વાચા હોત તો જગત આખું જોગી બની જાત. પછી હલકી ને હેમાળે જાતી ભગવા પહેરીને ભૂદરા, પ્રેમ બાંધ દે ગયો ને જાનીએ કીતે ગયો એ ઝરોખે મૃગ લાયકે. એ તત્વમાં તમારો તા હું શુદ્ધ પ્રેમની વાત કરું, વિકાર નહોતા તઈ આપણને. આ મંચની ગરિમા, અને મને ખબર છે આમાં તમે અમુક સહપરિવાર બેઠા છો, પણ મને ખબર છે મારો પરિવાર મારી સામે બેઠો છે, એટલી અદબથી તોછડાઈ મારામાં ક્યાંય નહીં આવે, એટલે તમારે નીચું જોવું પડે. અહીં કોઈ ભાઈ અને બેન બે આ ડાયરામાં બેઠા હોય તો એની બેનને એના ભાઈના સામું જોઈ અને નીચી આંખ કરવી પડે, એવો શબ્દ મારા મોઢે આવી જ નહીં, હું જીવું ત્યાં સુધી નહીં આવે, કારણ કે મને મારી બીઆરએસે શીખવાડ્યું છે કેમ બોલવું. કાણાને કાણો ન કહીએ એને કડવા લાગે વેણ. અમારા સાહેબ અમારા ક્લાસમાં એફવાયમાં ગુજરાતીમાં અમને સમજાવતા કે કોકારે વાત કરવી હોય તો એ કેમ કરવાની, કે કાણાને કાણો ન કહીએ. કોકને એક આંખ ફૂટેલી હોય તો એને અહીંયા જઈને એમ નહીં કહેવાનું કે ભાઈ ક્યાં લખણ ઝરકાવ્યા હતા, એને તમીઝથી પૂછવાનું, એને અદબથી પૂછવાનું કે કાણાને કાણો ન કહીએ એને કડવા લાગે વેણ. પાહે બેહીન પૂછીએ કે ભાઈ તમે સાને ખોયા નેણ, તમારી આંખમાં શું થયું? કારણ કે વાતોનું એવું છે કે અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય, ચોરે નો ચિતરાય ચિત્તની વાતોનું શંકરા. વાતું તો તત્વ સાયરે લેરું થોડિયું, મજા ઘટમાં ઘણેર્યું.
થોડોક ઈકો આપો, થોડોક.
માઇનોર સાયરે લેરું થોડિયું, મજા ઘટમાં ગણેર્યું, હજી હકડી તળના પૂગ્યું ત્યાં દૂજી ઉપડ્યું. હજી તો એક વાત પૂરી નો થાય ત્યાં બીજી વાત ધક્કો મારે. વાતડિયું વગતાડિયું વધીને વડ થયું. એવા કેટલા માણસો છે કે એના અંદર એના એના ભીતરમાં વાતુના ઢગલા ભરીને બેઠા છે, પણ પાહે ખંભે રાખી અને તારે હોય કહી દે એમ પૂછનારા ભાઈબંધ ખોવાઈ ગયા. એટલે માણસ અત્યારે આત્મહત્યા કરે છે. વાતડિયું વગતાડિયું ઈ વધીને વડ થયું, ચંગે માળું એને પૂછ્યું મજા દલજી દલમાં રહ્યું. કોઈ આવી અને હાડું પૂછતું નથી કે તને શું થયું એમ. કલાકો સુધી તમારા માથામાં કોઈક હાથ ફેરવે તો આપણને એમ થાય કે કલાકો સુધી રડી લઈએ આપણે. હવે આપણે એવડા મોટા થઈ ગયા કે માના ખોળામાં માથું નથી રાખી શકતા. એક પુરુષ તરીકે તમે કાયમ ગોતતા હોય કે એક એવો ખોળો મળે કે જ્યાં હળવા થઈ જાય, ઠેકાણા નથી. બીઆરએસ સૌથી વધારે જો કોઈ આપતી હોય ને તો બીઆરએસ એક એવી સંસ્થા હું કહીશ કે મજબૂત સંબંધો તમને આપે છે. તમે તમારા એક ફોનથી એ ગમે એ કામ કરતો હોય ને તમે હકથી કહો કે મારે બીજું કાંઈ નથી સાંભળવું, મારે જોઈ એટલે જોઈ, તું અહીં આવી જા. તમારો ભાઈબંધ ગમે એટલે રહેતો હોય, જગતના ગમે એ ખૂણે રહેતો હોય, પણ તમે જીદ કરો ને કે તારે આવવું જોઈએ એટલે એ મારો એનું કામ મૂકી અને આવી જાય. ભાઈબંધો વિશે તો અહીંયા સુધી લખ્યું કે આ તો મિત્રો છે, ધંધે લગાડે પણ ખરા. આ તો મિત્રો છે, એ ધંધે લગાડે પણ ખરા, અને જાણી જોઈને આપણી બાજી બગાડે પણ ખરા. અને તું હુઈ ગયો કે જાગે, આપણે અમુક વખતે હુતા હોય ને કે તું હુઈ ગયો કે જાગે એ જાણવા હાટું અડધી રાતે આપણને જગાડે પણ ખરા. અને વરહોથી ઢાંકીને રાખ્યો હોય એક મુદ્દો, એને મારા પાંચ સાત જણા ભેગા થઈને પાછો ઉછાળે પણ ખરા. આ મિત્રો છે, બાજી બગાડે પણ ખરા. તેથી હું હતું એ ભેગા થાય ને, મને તો ટુ બી ઓનેસ્ટ મને તમારી ઈર્ષા થાય હાડું કે અમારી કોલેજમાં આવું કંઈક કરશું અમે. તમે તમે ભેગા હતા તે તમે તમને એવી કોઈ દી કલ્પના નહીં થઈ હોય કે અમે છ છ મહિના સુધી એકબીજાને ફોન નહીં કરી. તમારા ક્લાસમાં તમારા ભેગા રહેતા હતા, તમારા ટાણા હાંચવા હતા, તમારા હાટું ચોપડા લખી દીધા છે, પ્રેક્ટિકલના ચોપડામાં પૂઠા બદલાવી અને ગળકાવી દીધા છે. તમારી ડિગ્રીઓ જેના નામે આવ્યું એ તમારા ટાણા હાચવવા વાળા ભાઈબંધને તમે છેલ્લો ફોન કયા કર્યો હતો? એકલા બેહીને કંઈક યાદ તો કરજો.
ભાઈબંધ એટલે એક એવી અઘરી નોટ મારી લખેલી બે લાઈન હતી ભાઈબંધી વિશે. હા બા, એમ આમ તમે લાઈવ થાવ તો મને અંદરથી એમ થાય કે સામે બેઠા ઈ માણસ છે એમ. મારી લખેલી એક લાઈન હતી કે જગતમાં તમારાથી કોઈ રાજી થાય કે ન થાય એની બહુ દરકાર ન કરવી, પણ જેનો ભાઈબંધ રાજી ને એનો ભગવાન એ રાજી, એમાં બીજા કોઈ પ્રમાણની જરૂર નથી. તમારો ભાઈબંધ તમારાથી રાજી થવો જોઈએ. તમે શિખરો કઈ સર કરો ને તમે તમારા નામનો કીર્તિ સ્તંભ ખોડાવી શકો. હવે દાસ બાપુની આ કવિતા છે કે શિખરો કઈ સર કરો અને તમે તમારા નામનો એક કીર્તિ સ્તંભ ખોડાવી શકો, પણ ગામને પાદર એક પાડિયો તમે એમ ન ખોડાવી શકો. એના હાટું થઈ અને માણસે શહાદત વોરવી પડે. અને ડરાવી ધમકાવી તમે કોઈ મનુજના બે હાથને જોડાવી શકો. કદાચ કોઈ સબલક્ષમો માણા હોય, એની ભુજાઓમાં એટલી ત્રેવડ હોય કે કદાચ ઢીકો મારે તો હાથીના કુંભાથળને ભાંગી નાખે, અને એનાથી વધારે એ માણસ જોર કરે તો લોઢાની હાંકડુંને આમ તણખલાની જેમ તોડી નાખે, એટલી જ એનામાં ત્રેવડ હોય. ડરાવી ધમકાવી તમે મનુજના બે હાથને જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન ખોડાવી શકો. સિંહ તમારા આગળ કોઈ દી અદબ નહીં કરે કે મને જવા દે. તમારે અમર થવું હોય તો દાદે એમ કીધું કે તમારે પાડિયા થવું પડે. ભાઈબંધી એક એવો સંબંધ છે કે જે મિત્રને મિત્રતાથી અમર કરી દે. એના આગળ કાંઈ ન હોય ને તો ઈ એનો એનો ખાલીપોય તમને ઓઢાડી દે કે મારા બાપ મારી જાત તને ઓઢાડી દઉં, આનાથી વિશેષ બીજું શું હોય? વિજ્ઞાન અને ટેકનોલોજીના જમાનામાં રૂપિયાનો ઈશ્વરની કૃપાથી ભારતમાં ફુગાવો થયો. અમુક પીડાયું ઊંડિયું, મારી લખેલી એક લાઈન હતી કે અમુક પીડાયું ઊંડિયું ઈ કોઈ નો સમજે સમજદાર, કાતો જાણે મન આપણું ને કાં જાણે કીર્તાર. ઈ તો જઈ ભીતરમાં ઘા લાગ્યા હોય ને તઈ ખબર પડે મારો કે દુખે કેવું. માણસ આજ જો મરને પે તુલા હે ઉસને જી કર ભી દેખા હોગા. મૈત્રી કેવો કેવો સંબંધ છે. તમે તમે જેથી કોલેજમાં હતા તઈ તમે કોઈ દી, હું એ વાત કરતો હતો કે તમે કોઈ દી વિચારે નહીં કર્યો હોય કે આપણે એક દી છૂટા પડી જાહું અને એવી રીતે છૂટા પડશું કે વરહ વરહ કે પાંચ પાંચ વરહ સુધી એકબીજાને ફોન નહીં કરી. અલગારી મસ્તી હતી ને આપણી.
દાદ બાપુની એક કવિતા આપણા આપણા બીઆરએસ વાળાઓના જીવન ઉપર બે હતી, આજના આ પ્રસંગ ઉપર તો ખાસ બે હતી આવે કે ઠાકર મંદિર કેરી ઝાલરે ન અંબાવું તોય રોજ વગાડવાને જાતો. આપણે ત્યાં બહુ નાના નાના આપણા ઉપર ઘરની જવાબદારી નહોતી. હવે તો તમે મોટા ભાઈ થઈ ગયા છો, કોક સાહેબ થઈ ગયા છો, તમે કોકના બાપ થઈ ગયા છો, તમે પતિ થઈ ગયા છો, તમે તમારા પરિવારના જવાબદાર માણા થઈ ગયા છો. ભાઈબંધ નો મટી જતા. તમે કાંઈ પણ થાવ ને કોકનો પાકો ભાઈબંધ છો તમે, યાદ રાખજો. ને જીવનની વિપતમાં વિપત સ્થિતિ તમારા જીવનમાં આવે ને તો બે હાથ જોડીને તમારા એક નાના ભાઈ તરીકે વિનંતી કરું કે જીવનની ગમે એવી કપરી સ્થિતિ આવે ને તમારો પાકો ભાઈબંધ આ જગતમાં જ્યાં જીવતો છે ને એની પાસે વયા જાય, તમારો થાક ઉતરી જાય. નાની નાની વાતોમાં માણસો હાડા જગતને મૂકી અને વયા જાય છે. મેં આજે અમે ગયા હતા ઉપલેટાની બાજુમાં ભાયાવદર અને અહીંયાથી પડવલા ગામ છે. હવે થોડીક વાર શાંતિ રાખજો પ્લીઝ. અમે સાતમા ધોરણથી હું અહીંયા હતો એટલે અમે આઠ થી બાર હારે ભણ્યા હતા. અમે યાર અઠવાડિયે દસ દી પહેલા અમારો ભાઈબંધ ખોઈ નાખ્યો, માળો કીધા વગરનો આ જગતને મૂકી અને વયો ગયો. આપણને અફસોસ થાય, આપણી જાત ઉપર ધિક્કાર થાય કે જગતમાં આપણને કદાચ ગમે એટલા માણસ ઓળખતા હોય તોય ભલે મારા ભાઈબંધને હું યાદ કેમ ન આવ્યો એ સ્થિતિએ. જીવનની તમારી કપરામાં કપરી સ્થિતિ હોય ને, કદાચ રાતના બાર નહીં રાતે પાંચ વાગે ખરાબ વિચાર આવે ને, તમારી ફોન બુક ખોલી અને તમારા ભાઈબંધને ફોન કરવાનો. એક નો ઉપાડે બીજો કરો, બે નો ઉપાડે ત્રીજો કરો, પચાસ ફોન કરવાના. ઈ નો ઉપાડે તો બીજા જીવનમાં પાંચ મિત્રો એવા રાખજો. તમારા નામે જમીન, મકાન, પ્લોટ કે કાંઈ ન હોય ને, તમારી પાસે પૈસા મૂડી ન હોય ને તોય કાંઈ નહીં, પણ પાંચ એવા ભાઈબંધ રાખજો કે જેને વગર કારણે ભેટી અને રડી હગાય. જીવનમાં પાંચ એવા ભાઈબંધ રાખજો કે જે તમારી હારે સંવાદ કર્યા વગર તમારી આંખોને સમજી જાય કે મારા ભાઈબંધના ભીતરમાં કાંઈક પીડા છે, નહીતર એ મોરો ન હોય, કાયમ દાંત કાઢતો હોય. વીસ કે બાવીસ વર્ષનો ઇકબાલ સુમરા ઘરના વિખે વિખાઈ ગયો માળો આખો. બીઆરએસ આપણને એક આઈ શીખવાડે છે ને, આખું જગત હિન્દુ મુસ્લિમના દરગાહીઓના પાછળ પડ્યા છે, કોઈને મંદિરો નડે છે, અને આપણે એક થાળીમાં સાહેબ ચોરી ચોરીને ખાતા હતા ભાખરીઓને.
આ તો આ તો હવે કહે છે કે આ ધર્મ ને ઓલો ધર્મ ને. આપણે તો વર્ષોથી આપણે આપણા અંદર પ્રાર્થનામાં આપણા સંસ્કારો ઈ આપવામાં આવ્યા છે. આપણી કોલેજમાંથી આપણને શીખવાડવામાં આવ્યું છે કે બેર હોના કિસી કા કિસી છે, ભાવના મન મેં બદલેગી હોના. હે, અમે અમે કોઈના વિરોધી જ નથી.